આણંદ જિલ્લામાં સંદેસર ગામે સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ સંદેસર કન્યા શાળામાં આધુનિક સુવિધાઓ સાથે નવા બાંધકામનું લોકાર્પણ કાર્યક્રમ આજે સવારે દસ વાગીને ત્રીસ કલાકે યોજાયો હતો. શાળામાં કુલ રૂપિયા એક કરોડ બાર લાખ ત્રણ હજારના ખર્ચે આઠ નવા વર્ગખંડો સાથે ટોયલેટ બ્લોકનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી વિદ્યાર્થિનીઓને અભ્યાસ માટે વધુ સુવિધાજનક અને સકારાત્મક માહોલ ઉપલબ્ધ થશે. આ લોકાર્પણ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ અને આણંદ વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી, ગામના સરપંચ, ઉપસરપંચ, શાળા પરિવારો તેમજ શિક્ષકો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહેમાનોએ શાળાના વિકાસ કાર્યને શિક્ષણ ક્ષેત્રના સકારાત્મક પગલાં તરીકે સરાહન્યું હતું અને બાળકોના ભવિષ્ય નિર્માણમાં આવા કામો મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું હતું. શાળાના આ વિકાસ કાર્યના સફળ આયોજન માટે શાળા વ્યવસ્થાપન સમિતિ અને શાળા પરિવાર દ્વારા સંકલિત પ્રયત્નો કરવામાં આવ્યા હતા.
સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર શ્રી દ્વારા જિલ્લામાં લગભગ અગિયારસો ને સિત્યાસી નવીન વર્ગખંડોનું બાંધકામ અને રિનોવેશનનું કામ થઈ રહ્યું હોય ત્યારે એના અનુસંધાને આજ રોજ પ્રીતમ ગુરુના ગામ એવા સંદેસર ગામે આઠ નવનિર્મિત વર્ગખંડો કન્યા શાળાના અને સાથે અદ્યતન દીકરીઓ માટેની ટોયલેટ, પાણીની પરબ અને બધી જ તમામ કમ્પ્યુટર લેબ સહિતની ફેસિલિટીવાળું એક કરોડ ને બાર લાખના ખર્ચે આ નવ નવનિર્મિત મકાનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં મારી સાથે આણંદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ અને સૌ ગ્રામજનો, સરપંચ સહિત ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. સૌ દીકરીઓને ભૌતિક સુવિધા સારી મળે અને બાળક સારું ભણી શકે અને કોમ્પિટિટિવ એક્ઝામ સીઈટી છે, એમએમએસ છે, જ્ઞાન સાધના છે કે જવાહર નવોદય જેવી પરીક્ષાઓ એ બાળક સારા વાતાવરણમાં ભણી અને સારી રીતે આપી શકે અને એમાં મેરિટ આવે અને આગળનો અભ્યાસ પણ એનો ખૂબ સારો થાય એને માટેનો સરકારનો ખૂબ પ્રયત્ન છે. એટલે સરકાર દરેક દીકરીઓને અને દીકરાઓને જ્યાં ત્યાં ભણે છે ત્યાં દરેક સ્કૂલોમાં ભૌતિક સુવિધાઓ બધી પૂરી કરી અને બાળક સારું ભણે એ દિશામાં સરકારશ્રી પણ પ્રયત્ન કરે છે. તો અને ગામ લોકોને પણ આનાથી ખૂબ સારો લાભ મળી રહેશે અને દીકરીઓ અને દીકરાઓનું શિક્ષણમાં પણ ગુણવત્તા સુધરશે.
પ્રીતમ સ્વામીની આ પવિત્ર ભૂમિ એવું આ સંદેશર ગામ, અને આ સંદેશર ગામમાં આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આ ગામ અને આ ગામની આજુબાજુના વિસ્તારની દીકરીઓને ખૂબ જ સારું શિક્ષણ મળે અને ભૌતિક સગવડો સાથેનું મળે, જેથી કરી એનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ થાય એવા ઉમદા હેતુસર જ્યારે સમગ્ર ગુજરાતમાં શિક્ષા અભિયાન હેઠળ નવા બિલ્ડિંગો બાંધકામનું જ્યારે શરૂ થયું છે, ત્યારે આજે બે વર્ષના ટૂંકા ગાળામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા આ સ્કૂલનું બાંધકામ થયું છે. ખૂબ જ સુંદર એવું આ આઠ ખંડોનું બિલ્ડિંગ લગભગ એકસો બાર લાખના ખર્ચે બન્યું છે, જેમાં ટોયલેટની પણ સુવિધા છે. દીકરીઓને ખૂબ સારું ભણતર મળે અને ભવિષ્યમાં તેમનું જીવન ખૂબ સુખમય બને એ ઉમદા હેતુસર આજે આ સંદેશર ગામની કન્યા શાળાને અમે આજે પ્રજા માટે, અહીંની દીકરીઓ માટે લોકાર્પણ કર્યું છે. ત્યારે આ દીકરીઓનું ભવિષ્ય ખૂબ સુખમય બને, ઉજ્જવળ બને એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.